SURAT ના મહિધરપુરા વિસ્તારમાંથી રૂપિયા 1.99 લાખની સિગારેટ સાથે એક પકડાયો. 2 મહિના પહેલા પણ આરોપી SOG પોલીસના હાથે ઝડપાયો હતો. મહિધરપુરા વિસ્તારમાં યુનિક સ્ટોર્સની દુકાનમાં રેડ પાડી SOG પોલીસે 1.99 લાખની પ્રતિબંધિત ઈ સિગારેટનો જથ્થો ઝડપી પાડ્યો હતો. પોલીસે જથ્થો વેચનાર વેપારીની ધરપકડ કરી હતી. SURAT POLICE દ્વારા શહેરમાં No Drugs in Surat City અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જે અંતર્ગત નશાનો વેપલો કરતા ઈસમોને ઝડપી પાડી કાર્યવાહી કરવામાં આવી રહી છે. જે અંતર્ગત SOG POLICE પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે મહિધરપુરાના રૂવાડા ટેકરા પાસે આવેલી એસએસડીએન યુનિક સ્ટોર્સમાં રેડ કરી આરોપી વિજય કુમાર શ્રી ચંદભાઈ દેવરાજાણીને પકડી પાડ્યો હતો. દુકાનમાં રાખેલી પ્રતિબંધિત અલગ અલગ કંપનીની અલગ અલગ ફ્લેવર્સની સિગારેટ નંગ 56 અને અલગ અલગ કંપનીની અલગ અલગ ફ્લેવરોની બોટલ કુલ 13 નંગ મળી કુલ 1.99 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આરોપી 2 મહિના પહેલા પણ SOG પોલીસના હાથે પકડાયો હતો.